એટલે હું કહું ભૂરા તો દેખાતો નથી હો.
મારે પણ કામ ઝાઝું રહ્યું ને, દુકાન ને એવું રહ્યું ને આપણે હોનીનું, એટલે મારે ટાઈમ નથી રહેતો.
કોની કામ કરો છો?
હા, આપણે દુકાન છે ને,
હા,
આપણે ઓલી મેં તમને વાત કરી એનું શું થયું?
કઈ વાત?
મારી નહોતી વાત કરી?
એટલે હા હા, મને હવે યાદ આવ્યું, અત્યારે યાદ આવ્યું.
હા રે, કેમ તમે ભૂલી જાવ છો?
હા, મગન બે બેઠા મારા ભલામણ રાજુ બધું બોદરેશન થયું ને એટલે હું ભૂલી જાઉં, પણ વાત તો મેં કરી લીધેલી છે, વાત તો કરી છે, પણ હું છોકરીને લેતો આવ્યો છું.
હા હા, ક્યાં છે
આ બેઠી છે અહીંયા.
આ છોકરી?
હા,
હા
અને હું શું કહું છું, તમે બે આમ રીતસર એકાબીજી વાત જ કરી લ્યો એટલે મારે ઉપાધિ નહીં.
હા, તે વાત કરી લેવી એમ બે.
હા, લ્યો હું જરીક આંટો મારતો આવું, બરોબર ને?
હા, તે આંટો મારતા હોય એમ બે વાત કરી લેવી.
બરોબર ફસાઈ દેજે હો. આ તો રૂપિયા વાળો બહુ છે, સોનાની દુકાન છે. અરે અરે થોડુંક હાર બારનું કરાવી લેજે. બસ લે, હું જાઉં છું હો. હું હમણાં આવું હો.
હા, તે તમે આંટો મારતા હોય, હું જરાક વાત કરી લઉં તો.
ને બરોબર કરી નાખજે, અને મારું કામ મોડું ન હોય, વહુ વાળો થઈ જાય એટલે થઈ જ જા. લા હું જાઉં.
કાંઈ વાંધો નહીં. કેટલા ભણ્યા છો?
હું કોલેજ કરેલું છે મેં.
કોલેજ?
હા, અને તમે?
બરાબર. હં હં. મારે દુકાન છે, હું દસ ભણેલો છું, ફોનીની દુકાન છે આપણે, એમ પોતાનું જ છે આપણે.
હા હા. હમ. તમારે પોતાની દુકાન? હા હા. તો તો ઘરે કઈ કામકાજની મગજમારી નહીં રહેતી હોય ને?
ઘરનું ખાલી કામ કરવાનું, રાંધવાનું, બીજું કાંઈ આપણે ઉપાધિ નથી.
મને એમાં એવું છે, વાસણ ધોતા મને નથી આવડતું.
એ તો બધું આવડી જાય હવે હવે.
તમે મને શીખવાડી દેજો ને.
હા, તે વાંધો નહીં.
હું તમને ગમું છું?
હા, હવ ગમે છે.
ઓહો, તમે પણ મને ગમો છો.
હા, બસ તો
શું તમારી હાલ ચાલ? એમ થાય શું કરી તમને સવાલ. બહુ સરસ,
મારી જો આવી જ છે પહેલેથી જ તે સ્ટાઇલ.
બહુ હેન્ડસમ લાગો છો તમે. મારા કરતા હેન્ડસમ છો એમ તો.
હે, તો વાંધો નહીં.
તો ફાઇનલ ને?
હા, તો ફાઇનલ આપણે ટીહલા વાત કરી લેવી. કા બાબા?
ભાઈ મજા મજા છે. કા કેમ થયું?
ના ના, ગમે તો છે.
વાતચીત કરી વાતચીત કરી લીધી ને એક ને એક થી તો વાંધો નહીં.
હા, વાતચીત કરી લીધી. હા,
કા કેમ છે તને ગમ્યું? તને તો ગમવાનું જ છે, મને ખબર છે.
મારે તો લગ્ન કરવા જ છે.
એને આટલું બધું ગમી ગયું?
મને તો બહુ જ ગમે છે.
હોની દુકાન ભાળીને ગમી ગયું તને?
ના ના, પ્રેમમાં થોડું પૈસા જોવાના હોય કઈ.
એ વાત હાચી.
હા.
તો હું શું કહું છું, હવે તમારે પચાસ હજાર જેવા તો એડવાન્સ નાખવા પડશે.
બોલો. પચાસ હજાર નાખવા પડશે?
હા, એટલે જ નાખવા છે.
તો એ તો હું નાખી દઈશ તમ તાર પચાસ હજાર, અને બીજા આપણે પછી નક્કી થઈ જાય એટલે.
હા, પછી જ્યારે ફૂલ હાર કર્યું ને હાથ મેળવ તઈ
તે લાવો સ્કેનર, હાલો નાખી દઉં. બીજું
પણ આમ બરોબર કાસું કામ નથી રાખ્યું ને.
ના ના,
આની હારે તો ફૂલ પ્રેમ કરી લેવાય.
એ તો પ્રેમ કરવાનો જ હોય ને.
અને થોડાક દી એવી રાજી રાખો ને, અંતરના ફુવારા ને આવું બધું મેચિંગ કરાવવાનું.
હાલો તો આમાં પચાસ હજાર નાખી દઉં છું, બરાબર?
હા, રેડી છે ને?
મેસેજ આવ્યો?
હા, આવી ગયો, આવી ગયો.
આવી ગયો ને? પછી આપણે આ લગ્ન જેદી ગોઠવી ને તેથી તમ તાર હું બીજા આપી દઈશ પૈસા, બરાબર?
હા, વાંધો નહીં, વાંધો જાય, તમે જઈ શકો.
હા તો હું જાઉં છું, બરાબર?
હા,
હા
બાય. હું તારીખ દઉં ને તઈ આવજો હો પાછા.
હા હા, કાંઈ વાંધો નહીં.
તારીખ માર ક્યાંક ગુડાતા નહીં.
હા
આમ જો, આમ કેટલા પૈસા થઈ ગયા આપણે?
બધા થઈને કેટલા થયા?
આમ તો ઘણા થયા.
ઘણા થયા ને? હજુ અડધો અડધ બાકી છે.
હો,
એ બધા આવે ને પછી હું
તો તો પૈસા વાળો થઈ જશે એકદમ.
હું પૈસા વાળો થઈ જઈશ.
આપણે ક્યાં ફરવા જાશું પછી?
આ કે સારું સારું હોય ને જવાય.
હમ હું તો જો હોટલ સિવાય બહાર, હું બહાર જ જમીશ, ઘરમાં નહીં જમું. પહેલા જ તમને કહી દઉં.
હવે આપણે ઘરે શું કરવા બનાવવું જ પડે. આ હોટલોમાં સારું સારું જ ખાવી નહીં.
ઘરે બે ત્રણ તો નોકર રાખશું,
હા, એ બધું થાય છે. પૈસા તો અડધા તો આવ્યા ને અડધા આવે ને પછી બધો નોકર બોકર રખાય.
કામ હું નહીં કરું. બધું તો ઠીક, આપણે આ બધાના ફાંદા કરી ધ્યાન રાખવું પડશે. આપણે ક્યાંય નો હલવાય છે, ખાડામાં ઉતરી જાય.
અને હું શું કહું છું, અત્યારે આઈ નહીં કહી દઉં, બરોબર?
હમ
પછી લોકોના ફોન આવશે, તાર ફોન ઉપાડવાનો ને સ્વિચ ઓફ જ કરી નાખવાનો.
હા, ફોન આવશે, ગોતવાય આવશે પાછા.
ગોતોય આવે ને, અને બહુ આમ માઘું જવાનું.
હા, ગોતવાય આવશે. હમ ફાંદો કરીને ટિકિટ પડાય. હું તમને કહું ને એટલે ટિકિટ હટાહટી લઈ આવજો, અહીંથી ભાગવામાં વાર ન લાગવી જોઈએ.
હું અગાઉ રિઝર્વેશન કરાવું. રિઝર્વેશન સિંગલ સોફો લઉં કે ડબલ સોફો?
હા, આપણે ડબલ સોફો લેશું, આમ એકદમ એસી વાળું હોવું જોઈએ, ગરમી ન લાગવી જોઈએ.
હા, એસી વાળું જ હોય, ન લાગે.
હા,
પંખી આવે, પંખી ઉપર.
હું છે ને એવું હશે ને તો હું ઓનલાઈન બુકિંગ કરી દઈશ.
હા,
બાકી અહીંયાથી વહેલા હાર ભાગવું પડશે, નકર જો આ બધા આવી ગયા તો આપણું તો આવી બનશે. અહીંયા જતા આપણે સમસાન ભેગા થઈ જશું.
ના ના, મારી વાત સાંભળ. આપણે આજે આઈડિયા કર્યો મોડો કરવાનો હોય, આઈડિયા આમ ફિટ જ થવો પડે.
આઈડિયો એના રસ્તે જઈએ, આપણે રસ્તો ભૂલી ન જઈએ એનું ધ્યાન રાખવાનું.
પણ જોજો, ભૂલમાં ફોન કરે ને તો સ્વિચ ઓફ રાખજે, ઉપાડતે નહીં, નકર મારા ઢેબરા પડે જાય છે.
હા, ના ના, આપણે થોડું કે હાડકા તોડાવવાના.
બસ.
ટીલા બાબા, એ ટીલા બાબા,
હા હા, હું છે
એ બાબા,
જાગો જાગો.
થાકી ગયા લાગે બાપા.
એટલે મારે તો ઊંઘ પૂરી નહીં થવા દીધી તમે ભલા મેળો.
પણ આ અમે ત્રણેય ગામમાં ભેગા થયા ને એમ થયું કે લાય ટીલા બાબા પાસે જાવી, એટલે મારું ટીલા બાબાએ નક્કી કરાયું.
હા હા,
મારું નક્કી કરાયું છે તારે, તને જ ખબર?
હે ના, મને મારી ખબર છે.
જો આ છોકરી હારે હા હા,
હા, એટલે તો
એટલે આ બાબો રોલ બાદ છે ભાઈ.
નો હોય, મને જોવા દે તો.
હા, મારું એને હારે નક્કી કરાયું છે
હાર્યો.
એટલે પતા નક્કી જ છે.
ભાઈ.
હું તમે
એટલે આ આ બે એક જ ફોટો છે.
પણ એકની એક છોડી હારે ત્રણ જણાનું તમે નક્કી કરાયું.
મેં તો બે લાખ આપ્યા.
મેં પચાસ હજાર આપ્યા છે.
પચાસ મેં નાખ્યા ને મારે પાંચ દેવાના છે.
તમે એને ફોન કરો, ફોન કરો
તો લાવ હું ફોન બોન કરું.
ફોન કરો, ફોન કરો, હાલો.
પેલા.
એટલે આ ક્યાંક નાવા બાવા નથી ગઈ ને? ક્યાંય નથી લાગતી.
બાબાએ ભારે કરી.
તમે પેલા ફોન કરો, આયા નકર
હા પણ કરો, પણ મને નહીં નાયા હોય તો એને બોલાવો, પણ નથી ક્યાંય.
તમે ખાડામાં ઉતારશો. અહીંયા
બાબા ધંધે લગાડી દેવાનો.
લગાડ્યા બાબો રોલ બાદ જ છે.
હલો હલો, એટલે એક હા કરું છું, ફરીને કરું છું.
ફરીને કરો, ફરીને કરો. મારું બેનું ગાબડું થઈ જાય છે, લેવા દે.
હલો,
નો લાગે બાબા,
નથી લાગતો.
ન લાગ્યો ને હવે સ્વિચ ઓફ થઈ ગયો હોય.
નો લાગે. હવે તમે છે ને એ ફોન મેકો.
એકાદો તું કરીને રિંગ મારીને
તમારો પ્લાન શું હતો ઈ કયો હવે.
મારે તમારે બૈરા લાવવા દેવાનું પનલ હતો.
તો એકની એક છોડી ત્રણે હું કામ દેખાડી?
મેં કે એકાદાને ગમી જાય લઈ જાય.
હા,
તમે પૈસા હવે અમે તમારી પાસે લેશું.
એટલે ભાઈ આમાં હું કરું? મારું બૂસ માર્યું છે,
તમે એમાં શું આપ્યું છે તમારું બૂસ માર્યું?
એટલે મારું બૂસ માર્યું. મેં આ મહેનત કરી હોય, મને પૈસા ન મળવાના હોય?
લે બોલો.
આ બાબો પાર્ટનરશીપમાં ધંધો કરતો હતો. આ રહ્યો ને આ આ આ
તમે મવીના કરેલું છે આ વસ્તુ, અમારા પૈસા તમે લઈ ગયા છો.
એટલે ઓલા ગામમાં ત્રણ બૈરા મેં ન લાવી દીધા, તમારી નજરે ન લાવી દીધા?
પણ અમારું શું સમજવું? અમારું તમે એક છોકરીના ફોટા કેમ અમને ત્રણે દીધા?
બાબા પૈસા દેવા પડશે, નકર પછી નકામી થાય છે આમ.
તો ભાઈ મારે આમાં પૈસા એની પાસે લેવાના જ હતા.
હા, પણ અમથા અમથા લેવાના હતા તમારે.
તમારું બૂસ માર્યું ને, તમારું માર્યું ને, આ મારું મારીને ગઈ છે.
હા.
એક કામ કર, એક કામ કર, ઉપાડ તો બાબા ભલે બેઠા, ઉપાડ.
એટલે પણ ક્યાં લઈ જાવ છો?
આને કુવામાં ઠોકી દે,
એટલે પણ એ
કુવામાં ઠોકી દે, કુવામાં ઠોકી દે.
ખરી.